દક્ષુભાઈ, કેટલાની કેરી છે? કેટલાની છે? દસ રૂપિયાની.
દક્ષને નિશાળે મૂકી આવો, વાયડો થઈ ગયો બહુ, મારે બધાયને.
ઘરે વહી જાવ ને, હાલો વહી જાવ. કા તો મારીશ મને? હે, નહીં મારને.
મસાલા બકવાસ હાવ, એટલે હાવ રાઈટ. પાછું આ નવી લઈ આવ્યો છું, ક્રંચેક્સ ચીલી લેમન, લીંબુ મરચા વાળી, નજર ન લાગે.
લેવર.
છોકરી પાસે ફેન્ટાની બોતલ હોય આવી અને છોકરા પાસે કોકો કોલાની હોય. તો છોકરો છોકરીને જોઈને કે ફેન્ટાસ્ટિક, તો છોકરી કે કોકો કોકો કોલાસ્ટિક. હવે મેળ આવે ને તો કાલે લગભગ એને દવાખાને જવું જ પડશે, એમ તો હાલશે નહીં કાંઈ.
બાપા, સ્થાન ખજૂરું નહીં કરી ગયું હોય, ઝોડું બેવડું નહીં કરી ગયું હોય.
હે? તો કેમ છો ફેમિલી, મજામાં? જય માતાજી, મહાદેવ હર. તો અત્યારે શનિ, આજ શનિવાર છે તો બહુ મોડા મોડા ઉઠ્યા છે. દસ ટાઈમ દસ વાગી ગયા છે ઘડિયાળમાં. ને નાહી ધોઈને ફ્રેશ થઈને હજી બહાર આવ્યો અને તડકો એવો પડે છે, ગરમી એવી બધી પડે તો રાતે ટૂંકમાં રૂમમાં રહેવાતું નથી, એટલી ગરમી થતી. તો આપણે જો અહીંયા બહાર સેટઅપ કર્યો ઊંઘવાનો, પથારી ગેલેરીમાં બે હુઈ જાય. અહીંયા કુલર રાખી દે, આમથી પવન આમ આવતો હોય એટલે મજા આવે. હું તો ન્યા ન્યા હુઈ જાય. આજ તો મસ્તીની નીંદર થઈ ગઈ છે, પણ આજે થોડીક તકલીફ થઈ છે શીતલને, છે ને કાનમાં બહુ દુખે છે. કાલનું કાલ રાતે દવાઈ લેવા ગયા હતા અમે, કાનમાં ટીપા નાખવા અને એક લઈ આવ્યા હતા, ઓલી શું કહેવાય એને, હા એ જો હવે કાનમાં ટૂંકમાં હું મેલના હિસાબે દુખે કોઈ કંઈ ખબર નથી, જોઈ હવે.
સી સી. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ મારા તરફથી. તો હરખો અવાજ આવે કે ન આવે એ થોડુંક કરજો ઓલું. અને મને દુખે કાન એટલે અવાજ હરખો નીકળતો નથી બરોબર, માથું દુખે મને. તાને કહું કે આની ટીપા નાખ દ્યો મને કાનમાં દુખે.
હવે એને એને આ કાનમાં પાછો કાલ રાતે ટીપા નાખ્યા ને તો કાન એ પાછો બ્લોક થઈ ગયો કે એને હમ એક કાનમાંથી ને કે અવાજ નથી આવતો હરખો, એક કાનમાંથી આવે.
અડધું બંધ થઈ ગયું, એક કાનેથી સંભળાતું જ નથી હાવ,
તો પેલા એને ટીપા નાખ દો, પછી નીચે નાસ્તો વાસ્તો કરવા જાય. તો હવે જો આપણે ટીપા હે ને શીતલને કાનમાં નાખી દો એક બે ટીપા, કારણ કે હજી કાનનો બ્લોક જ છે કાન હજી એને
એક સાઈડથી સંભળાતું જ નથી.
થઈ જાય, નકર પછી એવું લાગે ને તો પછી આપણે છે ને હોસ્પિટલે જવું પડશે.
હમ
અંદર નથી ગયું ટીપું એક. હમ હવે ગયું.
હમ
થોડીક વાર ને પાંચ મિનિટ પહેલાં આરામ કરતી, પછી એવું લાગે ને તો નીચે જાય. આમ પથારી બથારી હું ઉપાડ લો, ભલે બેઠી થોડીક વાર.
આ દુખે ને કાન, આ એક સાઈડ આ માથું દુખે.
હું એ મા એ કાન મટી જાય ને એટલે ઓટોમેટિક થઈ જાય હરખું. થોડીક આરામ કર ને.
હમ
તો શીતલ જો અહીંયા નાસ્તો બનાવે છે અને
થેપલા ખાવા હાલો.
થેપલા બનાવ્યા છે, થેપલા, અને ઓલી બધું ચા પાકે છે.
સાડા દસ વાગે નાસ્તો કરવાનો હોય.
તો શનિવારે તો એવું જ હોય, રજા હોય ત્યારે એક દિવસ માં નીંદર થતી હોય સરખી, નકર તો ટાઈમે નથી રહેતો. હમણાં કેટલા રીતે vlog નથી મૂક્યો. જે જોતા હોય છે એ લોકોને ખબર છે કેટલો ટાઈમથી vlog નથી મૂક્યો. શોર્ટ મૂક્યો, વિડીયો એડિટિંગ કરવાના બાકી ત્રણ વિડીયો પડ્યા છે એડિટિંગ કરવા. આજ રજા છે ને એટલે આજ એડિટિંગ થઈ જશે, આ એક લોંગ વિડીયો બની જશે. સારું હાલો બધાય નાસ્તો કરવા માટે. અને આપણા થેપલા બનીને થઈ ગયા તૈયાર,
બરી ગયું.
મરી ગયા. તો ભાઈ શીતલે જો થેપલા અને ચા ને એવું બધું અત્યારે બનાવ્યું છે. તો હાલો બધા ચા નાસ્તો કરવા માટે.
સ્પાઈસી ચટણી થેપલા એ.
હવે હું કઈ જો ચા પીતો નથી બરોબર ને, કાં મારી માટે ચટણી હોય ને કાં સાંજે શાક વધ્યું હોય ને થોડું ઘણું તો એ હોય, બાકી આપણે એમ નહીં મારે કે દહીં હોય તો દહીં ખાઈ લે, ચા હું કઈ પીતો નથી. સારું હાલો બધે નાસ્તો કરવા માટે.
લાય તો કઈ. હા,
તો મમ્મી પપ્પાની જો આવી ગયા ઘરે.
સોડા પીવી દક્ષ?
મમ્મી પપ્પા ઘરે નહોતા અને ભાભી ને દક્ષુડો અને જનકભાઈ ની કોઈ ઘરે નહોતું. અને આવીને જો સોડા લઈ આવ્યા છે તો બધા સોડા પી. આ કેળા લેવા ગયા હતા.
ઢોરાઈ ગઈ સોડા.
જો કેળા નોથાણું ભાવતું હોય કોઈને કોમેન્ટ કરજો બધાય.
દક્ષ સોડા પીવી હે?
હે દક્ષુડા, નાક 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 અહીં ગયે. પૂછતો પાછું
પીવી હે સોડા?
પૂછતો
પીવી હે ને કે હું પી જાઉં? હું પી જાઉં?
ના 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 ના, હું હું પી જાઉં, લાવ હું પી જાઉં, લાવ લાવ હું પી જાઉં, લાવ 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 હું પી જાઉં.
તને બહુ ભાવે નહીં? નો મારી ઊભી નો ઊભી નો
જો તો કેવો હે એ એ આ બહુ ટાઢી
ઉભો રહે તો દાઢી. હા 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 હા, જો તો નખરા કરે છે. ગાંઠિયા ખાવા કોણ કીધું અને
કેવી હે ભાઈ?
ટાઢી ટાઢી.
હાલો ગાંઠિયા ખાવા જાય.
ના ના ના,
નો નો પીવી દક્ષ?
બહુ કરશે.
શું કરે છે દક્ષ?
કોની કીટા કરે? ઉભર હું પી જાઉં, ઉભર પી જાઉં, ઉભર પી જાઉં, લાય તો હું પી જાઉં દવા, લાય તો એ દવા છે, હું પી જાઉં, લાવ લાવ.
કીટા કર દે, કીટા કર, કીટા કર દે કાકાની કીટા.
હા, એને દારૂ પીતો હોય, ચડી ગયો હોય.
કેવું મોટું કરે?
આ બહુ સ્ટ્રોંગ હો ભાઈ, બહુ સ્ટ્રોંગ છે.
કીટા કર દે કાકાની, કીટા કર દે તો કીટા કર દે.
કીટા કરે જોયું?
કીટા.
મૂકી દો ફ્રીજમાં ને મને ઓલું લાવો નાનું
ખલાસ ખલાસ થઈ ગયા.
આહા આહા, દક્ષુભાઈ, કેટલાની કેરી છે?
જો તો દક્ષુડી
કેટલાની છે? દસ રૂપિયાની. કેટલાની છે?
કેટલા કિલો?
બે બે કેટલાની? એમાં દસ રૂપિયાની કેરી. હા,
એમાં આંગળી રાખી દેવાની.
આમ આમ જોઈને આમ કર દે આમ જોઈને.
કાકા સામું જોઈને કરાય એમ. કાકા સામું જોઈને.
હા.
યા.
કેરી દેખાડો ભાઈ એમને, કેરી દેખાડો.
હાલો.
વેચવાની નથી ભાઈ, આ તો ખાલી હે કોક દક
એટલે આ તો ખાલી હે, વેચાઈ ગઈ બધી
જો સડાયું પાછું. શું થયું?
બેસાડાય છે પાછળ નથી રહેતું એટલે.
એ હાલો હાલો, તાલાળાની સ્પેશિયલ કેરી કેતો, ગીરની પ્રખ્યાત હે
કેરી. બોલતો દક્ષ કેરી
કેરી કેતો. હાલો.
આપણે બપોરે જો ખાઈ પીને ધમ ધોકાર સુઈ ગયા હતા. અત્યારે ઉઠ્યો, ઘડિયાળમાં વાગ્યા સાડા પાંચ. દક્ષુડા આવીને મને ઉઠાડ્યો. આમ જો, આ એ બંધ કરતો થોડીક ઓલું બા.
જો બોલાવે કાકા, શું કરે? હા કે તો,
ઉઠાડવા આવ્યો હતો ને તું? હે,
હા કે, હા કાકાને કે તો, હા
ઉઠાડવા આવ્યો હતો ને? અહીંયા આવતો.
જા કાકા ફોન આપે, જા દક્ષ કાકા ફોન આપે, એ મૂકી દે, બીજો ફોન આપે, જા દક્ષ.
અને આવડિયા ને પાછા અમે બપોરે ટીપા નાખ્યા હતા, કાન દુખતો હતો ને. આ બધું આવતી રહે.
ફેર પડતો નથી કાનમાં કઈ મને,
હવે જ્યાં લગી હવે એ કાન દુખે ને ત્યાં લગી કઈ અંદરથી કઈ હળી કરાય ને, મેલ છે થોડો કાનમાં એ કાઢવો છે. જો નહીં મેળ આવે ને તો દવાખાને જવું પડશે પછી, બરોબર ને? ઓલો ફોન લઈને ગયો,
દવાખાને બીક લાગે. એ દક્ષુડો પડે નહીં દાદા નથી ન્યા.
પડી જાય.
દક્ષને જો નીચે ઉતરવું હે. એ બા બટકું ભરે.
આમાં આવી ગયું.
આ જો બોલાવું બાવને. ત્રાણી બાંગી રોટલી.
એ તો
ઈ ત્રાહુ બાંગો જ છે.
એ દક્ષડી મી મારે હે તને બાથરૂમમાં પૂર દેવાનું મીમીને. હે
જો જો એ
મીમીને ઘરે વહી જા દક્ષુડી મારમાં જો જો વહી જા મીમી.
હાલો હા, હાલો જાઓ હાલો.
દક્ષને નિશાળે મૂકી આવો, ભાઈડો થઈ ગયો બહુ મારે બધાયને. ગા બટકા ભરે પછી તો તોડી લે અગો જો
એટલી બધી હું બેસ એ ધક્કો રખાય એમાં શું છે?
લે.
જો પપ્પા હમણાં આવવાના જ છે જો.
દક્ષ બહુ એડો થઈ ગયો, નિશાળે મૂક્યો, ચોકલેટ નથી દેવી. ચાલ બાથરૂમમાં પૂરી દેવો હે.
એ
ના, તને નથી કહેતા, મીમીન કે, મીમીન કે કડકા કરું કેને માવું કેને પોત
દે ને બાપા ચોકલેટ એને.
મારી મીન ઘરે વહી જાવ ને, હાલો વહી જાવ.
દવા.
કા તો મારીશ મને? હે, નહીં માર ને?
ના ના,
નકર હમણાં મારી મીન ઘરે વહી જાવ. હાલો હું વહી જાઉં. હાલો મારી મીન ન્યા વહી જાવ. હાલો વહી જાવ ને મીન ન્યા મારી. હે દક્ષુડી, મારી મી આગળ વહી જાવ. હાલો હું
દક્ષ જોતો જ નથી.
હમ
તો કેવો બે ગયો ખોળા.
જાઉં, મારી મીન ઘરે વહી જાઉં. કા તો વાયડે મને મારીશ નહીં ને?
ચોકલેટ ખાવી દક્ષ?
નહીં માર ને તો નહીં જાવ. હાલ
એ ગંધારી.
રોતા રોતા આવું હે.
હાલો થઈ ગયું. હાલો
બાબા કોને જવું હે?
ખલાસ.
હાલો નાના કોને જાવું હે? હે દક્ષ?
તો જનકભાઈ ને દક્ષુડો અને ભાભી ની લોકો ગામમાં વહી ગયા પાછા. આમાં બે એકલા થઈ ગયા ઘરે. મમ્મી પપ્પા પાછા પાંચ વાગ્યાના ગામમાં વહી ગયા હતા. જનકભાઈ ને હમણાં થોડીક વાર પહેલા વહી ગયા. હવે નાસ્તો કરો કે ભૂખ લાગી છે. હા
હાલો ને આપણે ગામમાં જે કંઈક ખાઈ આવી.
ખાવા જાવ. તારો કાન મટી જવા દે પછી ક્યાંક જાય. એમને એમ ન જવાય હવે કે થોડીક વાર પછી.
મજા આવે.
આ મજા ન આવે, કાન દુખતો હોય તો હું લઈ આવું દુકાને તમને કંઈક નાસ્તો બાસ્તો, વેફર લઈ આવું કેળાની.
કંઈક લઈ આવો ખવાય એવું, ટાળવું બરે. ખબર માં શરીર હારે હું થાય ને સમજાતું,
તો કાંઈક તો કાંઈ કવાય જ નહીં, ભૂખ્યું જ રહેવાય.
ચાંદા પડતા હોય ને છાલા પડી ગયા.
ગરમીના હિસાબે તો એવું થાય છે. તડકો કેવો પડે છે કોમેન્ટમાં કહેજો. તમારે જ્યાં જ્યાં રહેતા હોય ને અલગ અલગ જે જગ્યાએ ત્યાં કેવો તડકો પડે છે, કેટલી ડિગ્રી છે આપણને ખબર પડે.
અહીંયા બેતાલીસ ડિગ્રી.
અમારે કાલ પ્રમદી વધારે છેતાલીસ ડિગ્રી હતી.
ઓહ.
તો પછી હા હાલો તો હું કંઈક નાસ્તો વાસ્તો લઈ આવું.
હમ
હાલો બધા નાસ્તો કરવા. સોડા લઈ આવ્યો ને આ બે ત્રણ પડીકા છે, એક કેળાની વેફર છે, એક કટક બટક છે,
સિંગ ભજીયા, નવી કોન્સેપ્ટ આવી.
અને એક આપણે આ નવી બે ત્રણ જાતની ક્રન્ચીસ છે. એમાં એક વાર કાલ ઉપાડી આવ્યો હતો પીઝા ફ્લેવર વાળી, શું હતું, પીઝી પીઝી મસાલા.
પીઝી
બકવાસ હાવ એટલે હાવ. રાઈટ પાછું આ નવી લઈ આવ્યો છું. ક્રન્ચેક્સ જ છે, બીજું chilli lemon, chilli lemon લીંબુ મરચાં વાળી, નજર ન લાગે.
flavour
હાલો હાલો નાસ્તો કરી લઈ. કોકો કોલા ઓલો જોક્સ નથી આવતો, છોકરી પાસે ફેન્ટાની બોટલ હોય આવી અને છોકરા પાસે કોકો કોલાની હોય. તો છોકરો છોકરીને જોઈને કે ફેન્ટાસ્ટિક, તો છોકરી કે કોકો કોકો કોલાસ્ટિક.
આરી.
કેળાની વેફર ને એ તીખી લાગશે, રહી રહીને લાગશે.
આ ફોન ને તો અત્યારે અમે જો રાતનું જમીને પછી ધાબા માથે પાછા આવી ગયા ઈ, સોરી ધાબા માથે હું ઉપર રૂમમાં.
રૂમમાં
અને શીતલને કાનમાં હજી છે ને બહુ પેન થાય છે, દુખે છે બહુ હજી. હવે એવું લાગે તો દવાખાને ધક્કો થાય. જો આ ક્યારના ટીપા તો નાખી પણ કાંઈ ફેર પડતો નથી હવે એને.
બહુ દુખે મને, નીંદર નથી આવતી, એવો દુખે.
હે, અને કાલ રાતની હરખી હોતી નથી, હરખી નીંદર નથી થઈ. અને હવે હવે મેળ આવે ને તો કાલે લગભગ એને દવાખાને જવું જ પડશે, એમ તો હાલશે નહીં કાંઈ.
બાકા સ્થાન ખજૂરું નહીં કરી ગયું હોય ને, ઝોડું બેવડું નહીં કરી ગયું હોય.
હે, કાલે દવાખાને જવું પડશે, એમ નહીં હાલે તો. અને આજે ઘરે હતો, ટૂંકમાં આખો દી ઘરે જ હતા, પણ હું કે કાંઈ ટાઈમ નહોતો જતો. બપોર પછી હુઈ ગયા હતા, સવારે બહુ મોડે લગી હૂતો હતો ને એવું બધું. પછી એને અને કાંઈ અને કાન દુખતું હતું ને એટલે કાંઈ બહુ મજા નહોતી આવતી vlog બ્લોગ બનાવવાની. કે મેં કીધું તોય નાનો બનાવી નાખી vlog. તો બસ આપણા વીડિયો પૂરો કરીએ છીએ. અને તો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછીના નેક્સ્ટ vlogમાં. જય માતાજી, મહાદેવ હર.
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો અને મારો કાન મટી જાય એ દુઆ કરજો.
<laughs> મટી જાય કાલે દવાખાને જાય ને એટલે. સારું, હાલો.